જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મહિન્દ્રા XUV પાંચસો કાર જોઈ રહ્યા છો, તે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. અને તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય તો તમને સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર તમને જોઈ રહ્યા છો, તેની પર કારની વિગતો, ડિટેલ બધી જ સરનામા સાથે, વાહનની ડિટેલ સાથે મોકલી આપું. આપણે જાહેરાત કરી આપીશું, જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. તમે જે મહિન્દ્રા XUV પાંચસો કાર જોઈ રહ્યા છો તે વેચવાની છે. વન ઓનર કાર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. બે હજાર ને ઓગણીસને પાંચમા મહિનાના મોડલની આ ગાડી છે. વર્ઝન વિશે તમને જણાવી દઉં તો ડબલ્યુ ઇલેવન વર્ઝનની આ XUV પાંચસો છે. ટ્રાન્સમિશન ઓટો ટ્રાન્સમિશન તમને આ કારમાં જોવા મળશે. ફ્યુલ વિશે જણાવું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ મહિન્દ્રા XUV વેચવાની છે. વીમો પૂરો થઈ ગયો છે એવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી એકસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. કિંમત વિશે જણાવું તો અગિયાર લાખને પચાસ હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, રૂબરૂમાં તમને હજી આ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ટાયર નવા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલર, ફૂલ જવાબદારી, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એસી ચાલુ, ફૂલ જવાબદારી સાથે આ XUV પાંચસો વેચવાની છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે, ટાયર નવા.